ગોધરાના દારૂનિયામાં વીજ પુરવઠો ખોરવાતા ગ્રામજનોએ હોબાળો મચાવ્યો. મોડી રાત્રે એમજીવીસીએલ કચેરીએ દારૂનિયા ગામના સ્થાનિકો પહોંચ્યા અને હોબાળો મચાવ્યો. વીજ ધાંધિયાના નિરાકરણની માંગ સાથે સ્થાનિકોએ હોબાળો મચાવ્યો અને વીજ ધાંધિયાથી ત્રસ્ત ગ્રામજનોનો ફરજ પર હાજર કર્મચારીઓનો ઘેરાવ કર્યો. ગ્રામજનોએ છાજા લીધા અને વિરોધ પણ વ્યક્ત કર્યો. ગોધરાના દારૂનિયા ગામના આ દ્રશ્યો છે કે જ્યાં વીજ પુરવઠો ખોરવાતા ગ્રામજનો હોબાળા મચાવ્યો હતો, રોષે ભરાયા હતા. મોડી રાત્રે એમજીવીસીએલની કચેરીએ પહોંચ્યા મોટી સંખ્યામાં ગ્રામજનો અને વારંવાર આ પ્રકારે વીજ ધાંધિયાની રજૂઆત કરવામાં આવી. આ ઉગ્ર રજૂઆતની સાથે તેમણે છાજા પણ લીધા અને જોરદાર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું.
સાંજે 6 વાગ્યાથી લાઇટ હાલમાં નથી. 7 વાગ્યાથી કપલિંગ નોંધાયા પણ હજી અત્યાર સુધી રિપેરિંગ થયેલ નથી. આખા ગામમાં લાઇટ નથી, એના કારણે બધા માણસો ગામમાંથી આવેલ છે. વારંવાર રાત્રે લાઇટ ન હોવાના કારણે આ રજૂઆત લઈને અમે રાત્રે આવ્યા છીએ.
આજે કેટલા દિવસથી લાઇટો નથી અને લાઇટ વારંવાર આજે 35 વર્ષથી દરુણિયાની અંદર લાઇટ આ રીતના હેરાન કરે છે. દસમા આવે તો બી લાઇટ ના હોય, ગણપતિ આવે તો બી લાઇટ ના હોય. અત્યારે નવરાત્રો આવી છે, નવરાત્રો હવે ચાલુ થાય છે અને લાઇટના પ્રશ્ન અહીંયાથી અત્યારે ચાલુ થઈ ગયેલા છે.